શાસ્ત્રોમાં પાપ અને પુણ્યની અલગ અલગ વ્યાખ્યા અને કર્મનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આજે શાસ્ત્રોનું એક એવું રહસ્ય જાણીશું કે જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કઈ વસ્તુને ઓળંગીને જવું ગણાય છે અશુભ. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિત સ્થલે ગલેવલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 નિનાવ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે વિષય જે છે, વિષય બહુ જ નાનો છે, પરંતુ એ વિષય બહુ જ જાણકારી માટે તમારા માટે કલ્યાણકારી છે. મિત્રો, ઘણી વખત આપણે નાની નાની વસ્તુઓને આપણે ધ્યાનમાં નથી લેતા, પણ ઘણી વખત નાની વસ્તુ પણ મોટી તકલીફ કરી જાય છે. આજનો વિષય જે છે, વિષય નાનો છે, વાત ખાલી એટલી છે કઈ કઈ વસ્તુઓ ઉપરથી આપણે ઓળંગીને ન જવું જોઈએ. ઘણી વખત આપણે કોઈ વ્યક્તિ અથવા નાનું બાળક સૂતો હોય ને ત્યારે આપણે એના ઉપરથી જતા હોય ત્યારે આપણે ઘણા લોકો આપણા વડવાઓ કહેતા ભાઈ આના ઉપરથી ના જવાય. તો આવી બધી વસ્તુ આપણે જીવનમાં ઘણું બધું જોયું હોય છે, સાંભળ્યું હોય છે, પરંતુ આજે એ જ વસ્તુઓ ઉપર હું આજનો કાર્યક્રમ આખો કરું છું. શાસ્ત્રમાં શું આવી વસ્તુને લઈને કોઈ મત છે કે નહીં? હા, મહાભારતની અંદર આનો એક ઉલ્લેખ જોવા મળે છે, જેમાં શ્લોકમાં લખ્યું છે, નિર્ગુણ પરમાત્મા તુ દેહમ વ્યાપ્યાય તિષ્ઠતે તમહમ જ્ઞાન વિજ્ઞેયમ નામન્યે ન લંઘયેત. અમુક વસ્તુની ઉપર લંઘ લંઘાયેત એટલે કે એની ઉપરથી ઓરંગીને ન જવું જોઈએ. તો અહીંયા કઈ કઈ બાબતો છે? એક તો ખાસ કરીને ક્યાંક પૂજા પાઠ થતી હોય અને પૂજાપાઠ થયા હોય, એ પૂજાની સામગ્રી હોય અથવા ભગવાનની સ્વરૂપ ત્યાં પૂજાની અંદર મૂકી હોય અને આપણે એની ઉપરથી પગ ઓળંગીને ક્યારેય ન જવો જોઈએ. પૂજાપાઠની જે અબીલ ગુલાલ સિંદૂર વગેરે જે કે પૂજાની સામગ્રી હોય, જે ભગવાનને આપણે અર્પણ કરવાની હોય, ભગવાનનો ભોગ હોય, ભગવાનનો પ્રસાદ હોય કે પૂજાની સામગ્રી હોય, તો ઘણી વખત ઉતાવળમાં આપણે ત્યાંથી નીકળતા હોય અથવા યજ્ઞમાં પૂજામાં બેઠા હોય ને આપણે ઊભા થઈ સીધા એ થાળીની ઉપરથી ઓળંગીને, મતલબ કે એને ઓળંગીને જતા હોય છે, તો આ ન થવું જોઈએ. આ વસ્તુ આ બધી અને લાંઘવાથી એને ઓરંગવાથી પાપ લાગે છે. કોઈ પ્રાણી હોય, કોઈ જનાવર હોય, કોઈ સૂતું હોય અને એ પ્રાણી કે જનાવરની ઉપરથી આપણે ક્યારે ન જવું, સાઈડમાંથી નીકળી જવું.
ચાર રસ્તા ઉપર ઘણી વખત આપણે જતા હોય ત્યારે ચાર રસ્તા ઉપર આપણે જોઈએ છે તો કોઈ કોળું કાપેલું હોય છે. ઘણા બધા યજ્ઞ થતા હોય તો કુષ્માંડનો વધ થાય અને કોળુંને ચાર રસ્તા પર મૂકવામાં આવતા હોય છે. ઘણા લોકોના કોઈ ઉતાર કરેલો હોય, કોઈની ખરાબ નજરું હોય તો એનો ઉતાર કરીને ચાર રસ્તા ઉપર મૂકી દીધું હોય, લીંબુ મૂક્યું હોય અથવા પૂરી મૂકી હોય, કંઈ નિવેદ મૂક્યું હોય, એને પાણીનું કુંડારું કરેલું હોય, તો આવું ચાર રસ્તા ઉપર ઘણી વખત જોવા મળે છે. તો આપણે ત્યાંથી નીકળતા હોવ, ચાલતા ચાલતા જતા હોય તો એની ઉપરથી ક્યારેય ન જવું જોઈએ, સાઈડમાંથી નીકળવું જોઈએ. જો કુંડારામાંથી તમે જતા હોવ અથવા એની ઉપરથી જતા હોય છે તો એ નેગેટિવ વસ્તુ તમારી ઉપર હાવી થાય છે. કેમ કે અહીંયા એ શાસ્ત્રમાં પણ એનો ઉલ્લેખ છે. આ જ્યારે યજ્ઞ કરતા હોય છે ને ત્યારે યજ્ઞમાં કુષ્માંડનું જ્યારે વધ થાય છે ત્યારે કોળું કાપ્યા બાદ એની ઉપર જ્યારે દીવો મૂકવામાં આવે છે, ચાર મુખવાળો દીવો, ત્યારે એક શ્લોક બોલવામાં આવે છે. ભો ભો ક્ષેત્રપાલ દેવતા ભ્યો નમઃ, ભૂત પ્રેત પિશાચ સાકિની ડાકિની વીર વૈતાલ. મતલબ આ બધા ભૂત પ્રેત પિશાચ ડાકિની સાકિની વીર વૈતાલ ક્ષેત્રપાલ એટલે કે ક્ષેત્રમ પાલતી જે ચાર રસ્તાના દેવી દેવતાઓ બધી નેગેટિવ વસ્તુ હોય તો એના માટે આપણે દીવો કરીએ છીએ અને એ દીવાથી શું થાય છે તો કે આપણા પરિવારની રક્ષા થાય. કાળી ચૌદશનો દિવસ હોય ને ત્યારે ઘરે ઘરેથી કંકાસ કાઢીને આપણે ચાર રસ્તા ઉપર મૂકતા હોય છે. કેમ કે એ કંકાસ એ બધું મૂકવાથી આપણા ઘરનો ક્લેશ કંકાસ જાય અને સાથે કોઈ ખરાબ વસ્તુઓ આપણને હેરાન ના કરે. કેમ કે આ ચાર રસ્તાના દેવી દેવતાઓને, ક્ષેત્રપાલ દેવતાઓને જો આ બધી વસ્તુ મૂકવામાં આવે છે એક દિવસે તો એ પણ આપણું કલ્યાણ કરે છે. પરંતુ ભૂલ ક્યારે એવી ન કરવી કે જ્યારે આવું ચાર રસ્તા ઉપર દીવો મૂક્યો હોય, લીંબુ મૂક્યો હોય, કુષ્માંડ મૂક્યું હોય, કોળું કાપીને મૂક્યું હોય અથવા કોઈ નિવેદ મૂક્યું હોય, એના ઉપરથી પગ મૂકીને ક્યારે ન જવું અને એની ઉપર પગ મૂકી અથવા એને લાંઘવાથી એ નેગેટિવ વસ્તુઓ તમારી ઉપર હાવી થાય છે અને મનુષ્યને બહુ જ તકલીફદાયક હોય છે. નદીને ઓળંગવી ન જોઈએ. પહેલાં આપણા જે ગઢિયાઓ હતા ને એ નદી ઉપરથી જ્યારે જાય ને ત્યારે એક રૂપિયાનો સિક્કો અંદર નાખતા હતા, જેથી પ્રાયશ્ચિત ન લાગો ન લાગે આપણને. નદી ઉપરથી જ્યારે જતા હોય ત્યારે એક રૂપિયાનો સિક્કો તમારે નદીમાં પધરાવવી જોઈએ. ખાસ કરીને કોઈ મનુષ્ય સૂતું હોય તો એના ઉપરથી પણ ઓરંગીને ન જવું જોઈએ, કેમ કે એનાથી એની આયુષ્ય અને ઉંમરમાં તકલીફ થાય છે અને આપણે એવું ન કરવું જોઈએ. મળમૂત્રનો જ્યાં ત્યાગ કર્યો હોય એની ઉપરથી ઓરંગીને ન જવું જોઈએ. કોઈ રોગી વ્યક્તિ હોય તો એની ઉપરથી પણ લાંઘીને ન જવું જોઈએ. દેવ પ્રતિમા, ભગવાનની મૂર્તિ હોય, ભગવાનની પ્રતિમા હોય, કોઈ ભગવાનનો કોઈ ગ્રંથ હોય, કોઈ સાધુ સંત વ્યક્તિ હોય અથવા એમના વસ્ત્ર પડ્યા હોય અથવા ભગવાનની પૂજા પાઠના દ્રવ્ય અથવા ધજા વગેરે આવી બધી વસ્તુ હોય તો એ બધી જ પૂજા અથવા ધાર્મિક વસ્તુઓની ઉપરથી ક્યારેય ન જવું જોઈએ.
યજ્ઞકુંડ હોય તો યજ્ઞકુંડની ઉપરથી ન જવું જોઈએ અથવા યજ્ઞકુંડને પગ પણ ન લાગવો જોઈએ. વાછરડું જે હોય એને બાંધવાની જે રસ્સી પડી હોય તો એ રસ્સી ઉપરથી પણ ઓળંગીને ન જવું જોઈએ. તો આ બધા જે મને નિયમ જ્યાં જે મને ગ્રંથમાંથી જાણવા મળ્યા છે તે તે બધી વસ્તુ મિત્રો હું તમારી સામે તમને કહું છું. અને કદાચ ક્યાં કોઈ આવી ભૂલ થઈ જાય, કોઈ ચાર રસ્તા ઉપરથી અથવા કોઈ જગ્યા ઉપરથી આપણે ગયા હોય ને આપણને ભૂલ થઈ જાય તો તે જગ્યા ઉપર બે કાન પકડીને ક્ષમસ્વ પરમેશ્વર, ક્ષમસ્વ પરમેશ્વર આ રીતે બોલીને માફી માંગી લેવી જોઈએ. કેમ કે દરેક વ્યક્તિ એવું ઈચ્છે કે આપણા જીવનમાં સારું થાય, ક્યારે ખરાબ ન થાય. અને ભૂલથી કદાચ અજાણતા થાય તો ક્ષમસ્વ પરમેશ્વર માફી માંગવાથી હંમેશા કોઈ પણ પ્રાયશ્ચિત જે છે એનો પ્રાયશ્ચિતમાંથી આપણને મુક્તિ મળે છે. તો આજે બહુ સુંદર મજાનો નાનકડો ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય અને મહાભારતમાં એનું પ્રમાણ છે તે વસ્તુ મેં તમને આજે કહી છે. અને અવારનવાર Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આવા નવા ઉપાયો જે કંઈ હશે, જે શાસ્ત્રોના મત પ્રમાણે હશે, ચોક્કસ અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો મને આપો હવે રજા. જય ભગવાન.